દાદાનો મુખ્ય જ ઉદ્દેશ છે. દાદાએ મને એટલું જ કીધું કે જે મારાથી નથી થતું ને એ તારા પાસે કરાવરાવું છે. શું દાદા શું નહીં થતું હોય કહો? દાદાએ એવું કીધું કે આવવા વાળાની જેની આશા હશે ને એને જે કઈ તકલીફ દુઃખ વ્યાધિ જો સાચી નાભીથી બોલતો હોય છે ને તો હું એનું સાંભળું છું, પણ એ આવવા વાળા વ્યક્તિ અહીંથી ભૂખ્યા ના જાય એ વ્યવસ્થા તમે કરજો. બસ અમે આટલું જ કરીએ છીએ. સમજાય કે તમે બધા દાદાના મહેમાન છો અને આપણા ઘરે મહેમાન આવે તો આપણે કેવી રીતે રાખવી? અમે તમને એવી રીતે જ રાખીએ, પણ તોય ઘણા ના સમજે, તોય નથી સમજતા કે આ સાનિધ્ય દ્વારા ઘણાય ગામો, ઘણાય ગામ, અમારા ગામ પ્લસ આ જે કઈ સેવામાં જોડાણા છે એના દીકરી દીકરા ભણતા હોય તો એને અમે આ મંદિર તરફથી, મારા તરફથી નહીં કે દાદા તરફથી એને શિક્ષણ માટે પૂરા પુસ્તકોનું વિના મૂલ્યે વિતરણ કર્યું છે. બાકી ઘણા વાતો કરતા હોય કે ભાઈ પૈસા પડાવતા હોય છે, કંઈક ને કંઈક આ લેવામાં આવતું હોય. તો જો અમારે કંઈક તમારી પાસેથી છેતરીને લેવું હોત ને તો આ દિવાલો એ ખાલી રહી ને અમારી દુકાન હોત ભાઈ, તલવારની, સાફાની, અગરબત્તીની, નાળિયેરની. અને જે તમે આ ચડાવો એ કાલે અમે દુકાનમાં મૂકીને અડધી કિંમતમાં વેચો. થાય કે ના થાય? વગર મૂડીનો ધંધો હે. તો અમારા બાપે આ ધરતી ઉપર કોકની લાજ રાખવા હાટુ લોહી રેડ્યું છે, તો અમે પણ એ પ્રતિજ્ઞા કરી છે કે અમે તારા દીકરા છીએ, જીવી ત્યાં લગીને આનો ધંધો નહીં કર્યો. કોઈ એક વ્યક્તિ સાબિત કરો કે કોઈના ઘરે અમે આયા કે અવસર પ્રસંગમાં કે કથામાં કે કોઈ પણ જગ્યાએ અમે હાજરી આપી અને કોઈ એવું કહી દે કે બાપુના પગમાં અમે આટલા પૈસા મૂક્યા, બાપુએ બાપુના અનુયાયીએ લીધા, તેથી આ માથું ઉતારી ભોળાનાથના પગમાં નાખી દો. એક વ્યક્તિ લાવી દો, એક વ્યક્તિ. આ જાહેરમાં ક્યારે બોલાય, ઓનલાઈન છે બધું, પણ એ કર્યું જ નથી. તારે કે આ મંદિરે કોઈ આવે કે બાપુએ અમે 5 વરામાં જતા ને અમારી પાસે વાળવાના એટલા પૈસા લીધા હતા, બતાવો છે આયા કોઈ સમાચાર? ખોટી અફવા એવું આવે કદાચ, હું દાદાએ જોયો તો ને 2 વાર જોયો ને મારું લેણું, તો દાદાએ તો ને કીધું તું કે 50 લાખ રૂપિયા કોકની પાસે વ્યાજે લે, ના ભરાય. એ તમે દેવું પૂછ્યું છે તમે ભરો ને.
એવું તો ભાઈ આખું જગત દોડીને આવે કે મારે 25 લાખ દેવું થઈ ગયું છે, શું અમે લોકોના લેણા ભરવા બેઠા એમ? તમે ખાડો ખોદ્યો છે, પરમાત્માને પ્રાર્થના કરો કે ભાઈ અમને સાચો ધર્મ હુજે, અમે નોકરી ધંધો કરીએ અને મહેનત મજૂરીથી ખોટા રસ્તે જતા રહ્યા હતા પાછા આવતા રહીએ અને નોકરી ધંધો કરીને જેના લીધા છે એને આપી દેવી. ભરવાની તેવડ નથી તો લેવાય જ નહીં ને. વાત ખોટી હે? હા, એમે કોઈ દી કોઈને નથી કીધું કે દાદા તમારું લેણું ભરી દેશે, તો તમે લેણા કરી કરી ના મૂક્યું, દાદા ભર્યા રાખે, અમારે નોકરી જવું પડે. એટલે એ અપેક્ષા એ કોઈ ના આવતા થશે અને ભર્યા છે, એને કંઈક ને રાજી કર્યા. પણ જ્યારે હોયના નાકામાં દોરો પોરવો ને એવી એક નજર ને એક મન કરો ને તો મારો ઠાકર ઘોડે પલાન નાખે. તે દારૂ બંધ કર્યો છે. કારણ કે દર સોમ મંગળવારમાં 10 થી 12 હજાર લોકો દારૂ મૂકે છે. હમણાં વરસાદના કારણે ઘટી ગયા છે અને કંઈક ને બંધ થઈ ગયા એટલે પછી ગરાગી ઓછી થઈ જાય એમ. એટલે આ જગ્યામાં કદાચ તમે પાર્કિંગમાં ગાડી મૂકો ને ત્યાંથી લઈને પ્રસાદીની ડીશ લો ત્યાં લગીન કોઈની પાસે 5 પૈસા માંગવામાં ના આવતા હોય. કોઈની પાસે માગ્યા હોય કોઈએ કહો માગ્યા? કારણ કે ઘણા મોઢે તમે સાંભળો ને અને અહીંયા આયા ના હોય અને એમાં કઈ વાંકે નથી એ લોકોનો, કારણ કે જાજી જગ્યાએ આવું થાય છે એટલે બોલતા જ હોય કે ભાઈ ભુવા તો ગ્રંથિ એવી જ બંધાઈ જાય, ગમે એમ કરીને આપણને કશાકમાં આંટશે એમ. પણ એવું કશું નથી કે કોઈનું કંઈ જોતું નથી. અને અમને પરમાત્માએ નોકરી ધંધો આપ્યો છે, એમાં અમારું ગુજરાન ચાલે છે. સમજાય? આપણે કોઈનું લઈને અહીં ચલાવતા નથી ભાઈ. હવે મુખ્ય વાત ઉપર એ આવીએ કે આમાં જોરાવા કેટલા આવ્યા છે, કેટલાનું બુકિંગ કેટલાનું છે આમાં છે? પેલા ભાઈ આંગળી હેઠે લઈ લો ભલા મારા.
કે હમણાં આપણે છેલ્લા 6 મહિનેથી આપણે બંધ કર્યું છે. કેમ કે કંઈક ના કંઈક પહેલા પાટોત્સવની તૈયારી હતી, પછી આ બધું શેડનું ને એ કામ કર્યું, અત્યારે રિપેરિંગ કામ ચાલુ છે. અને મેન તો મેં એટલે બ્રેક મારી કે મારે જોવું છે કે માણસને ભગવાન ઉપર કેટલા ભરોસો એ જોવું હતું. જે આવે ને હું જોતો હતો, દોડીને આપણી પાસે આવે, રોવા માંડે, બહુ દુઃખી છે, તો રોયે દુઃખ જતું રહેશે, જોરાએ જતું રહેશે. બોલો તો ખરા, 5 જણા તો બોલો. તો શું થાય? પરમાત્મા સિવાય, આપણા કુળદેવી સિવાય, આપણા ગુરુ મહારાજ સિવાય અને આપણા મા બાપ સિવાય આ જમાનામાં કોણ એવું છે કોઈની મદદ મફતમાં કરે એવું બતાવો છે? તો હું ઠેલ્યું ભરી ભરીને બધે જોવરાવા નીકળી પડો. કોઈ કરી દે છે પૈસાના દરડા તમારા ઘરે કરી દે છે? લાગે છે? હા કે ના તો બોલો. કોઈ નહીં કરી દે. અને બીજા શું કરે હું એની ટિપ્પણી નથી કરતો, કોઈનાથી મારે કઈ લેવા દેવા નથી. મારે શું કરવું એ હું કરું છું. સમજાય? તમારે તમતા 10 જગ્યાએ જવાની છૂટી, અને જ્યાં આની કરતા ફ્રીમાં વ્યવસ્થા સારી હોય ને બધું મફત થતું હોય તો અહીં નહીં આવવાનું. પણ લગભગ મેં ક્યાંય મને આવું જોવા નથી મળ્યું, ક્યાંક ને ક્યાંક. અને મોસ્ટ ઓફ તમે જોવરાવા જાઓ તો સદા બહાર કારણ એટલા જ હોય. તમને કાં તો એવું કે કોકનું બહુ મેલું કરેલું છે, કહેશે આવું? છેલ્લે એવું કે કરવા વાળા તમારા ને તમારા જ છે. પાછા 2-4 મહિના ટૂંકા કરાવે, પછી એવું કહે છે કે તમારે કુળદેવીનું કંઈક કહેવાનું થાય, મઢમાં માતાજી જ નથી, કહે છે ને આવું? અને પાછા થોડા દિવસો ટૂંકા થાય એટલે કે આગળના પિતૃ કંઈક કહે છે. આટલું જ ચાલે હતા દુનિયામાં. તમે પૂછો ધંધો ન હાલતો તો કે ધંધો હાલશે તો અહીં કેટલા વાપરશો? કે છે ને આવું? હા કે ના તો બોલો. ન્યાયની વાત છે ભલામણા. અને જો અમે આટલા રાગડા તાણવી છે ને હજુ નહીં જાગો તો ક્યારે જાગશો? હા, ઘણા રાહ જોઈને બેઠા જ છે તમારી ગાળિયા કરવા.
અને આ તમારા માટે નવાઈનું હોય, બાકી અમારા માટે તો આ રોજનું છે ભાઈ. રોજ આટલું માણસો આવે છે અને અહીં કોઈ પરમેનન્ટ નથી. અમે બધા નોકરી ધંધો કરીએ, રોજ સેવાવાળા સેવા કરે, બધી વસ્તુ બતાવી છે, પણ અહીં.